નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 30 તારીખ 12મો મહિનો 2023ને શનિવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં, તો મિત્રો આજે પાલમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો જો મિત્રો છાપરા નંબર 8ની બાજુમાં તો મિત્રો આ એક લાઈન ફૂલ હતી, ત્યારબાદ મિત્રો જો આટલી જ લાઈન થઈ છે. અંદાજિત મિત્રો આજે 70 આસપાસ પાલ આવેલા છે. આજે થોડોક તો ઝાઝો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો ભારીની વાત કરું તો મિત્રો ભારીમાં પણ આજે થોડો ઘટાડો છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. તો મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સુપર ક્વોલિટીના ભાવ મિત્રો 1431 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે.
35, 40, 45, 50, 55, 60, 60, 62, 13 62, 13 ને 61 જાગનાથ.
1361 મીડિયમ સુપર કપાસ.
1300 40, 50, 80, 85, 90, 13 ને 90 રૂપિયા, 13 90, 95, 14, 5, 10, 14 10, 1406 એમ છે.
હલો ગેરંટી. હાલો હાલો.
1406 સુપર કપાસ ઉતારા સાથે.
40, 45, 50, 55, 60, 62, 1400, 5, 10, 15, 14 15, 20, બીજા 25, 30, 14 30, હા, 14 30, 14 ને 26 માં એમ છે.
1426 સુપર ઉતારા સાથે ઝીણી પેશી છે મિત્રો, ઉતારો છે એમાં ઝીણી કપાસ છે મિત્રો અને ઝીણો કપાસ છે.
1100 રૂપિયા, 1100, 1100 એમ છે.
હા, એટલે 1100 પૂરા.
1100 પૂરા સી ગ્રેડ કપાસ.
1200 રૂપિયા.
રામા બે નંબર.
1150.
ખરડી ખરડી, હાલો સાહેબ હાલો.
1150 રામા કરો.
1150.
અરે 1150.
1150 સી ગ્રેડ કપાસ.
પાછો ભરી જાય થાય. 1200 રૂપિયા. 1150, 55, 60, 62, 62, 11 ને 61 માં લખો રામા.
1161 મીડિયમ સુપર કપાસ સી ગ્રેડ.
12 ને 50, 12 50, 55, 60, 62, 70, 85, 12 85, 90, 12 90, 12 ને 86 માં એમ છે કરો.
પી ગોપાલ.
85.
1286 બી ગ્રેડ કપાસ.